મંત્રીમંડળની શપથવિધિમાં સુરતના મજૂરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય હર્ષ સંઘવીએ ફરીથી મંત્રીપદનો પદભાર સંભાળ્યો છે. આ નિમણૂકથી ભાજપના કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ ફેલાયો છે. સંઘવીના સુરત કાર્યાલય બહાર ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી છે. ધારાસભ્ય હર્ષ સંઘવીને ફરી મંત્રી તરીકેનું પદભાર સંભાળતા કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. સુરત સ્થિત શ્રી હર્ષ સંઘવીના કાર્યાલય બહાર તેમના સમર્થકો અને કાર્યકર્તાઓએ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. આ સમારોહમાં કાર્યકર્તાઓએ શ્રી સંઘવીને ભાવિ ડેપ્યુટી સીએમ તરીકે જોવાની ઈચ્છા પણ વ્યક્ત કરી. કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે શ્રી હર્ષ સંઘવીનું શીર્ષક નેતૃત્વ તેમને એક વિશાળ મનોબળ પૂરું પાડે છે. તેમની કાર્યશૈલી કાર્યકર્તાઓમાં કામ કરવાનો ઉત્સાહ વધારે છે. ઢોલ નગારાના તાલે કાર્યકર્તા ઉત્સાહથી ઝૂમી ઉઠ્યા હતા અને કાર્યાલય પરિસરમાં આનંદનું વાતાવરણ સર્જાયું હતું. આ પ્રસંગે શ્રી સંઘવીએ પોતાના સમર્થકો અને પક્ષના કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને રાજ્યના વિકાસ માટે સમર્પિત ભાવનાથી કામ કરવાનું વચન આપ્યું.
डॉक्टर दीपिका दूत, भारतीय जनता युवा मोर्चा प्रदेश कारोबारी सभ्य।
ये बताइए, आज जिस तरह से हर्ष भाई का नाम आया है, क्या कहेंगे?
हर्ष भाई का तो हम लोग सभी जानते हैं कि उनका जो जनता के प्रति स्नेह, सम्मान और जिस ऊर्जा से वो काम करता है, वो सिर्फ अभी नहीं, जब कार्यकर्ता थे तभी से ये सब उनका चलता है और हमें पूरा यकीन है कि वो अभी जैसे थे वैसे उससे डबल ऊर्जा से अभी और काम किया जाएगा। हम सभी उनके साथ सपोर्ट में हमेशा रहेंगे। उसी लेवल से हम लोग उनके साथ काम करना चाहेंगे और हमको पूरा विश्वास है, उन्हें जो भी पद मिला था, वो पूरी निभाए। और ये गौरव पूरे गुजरात।